જંગલ સફારી ખાતે છેલ્લા 5 વર્ષથી ઘણા કર્મચારીઓ અલગ અલગ પોસ્ટ પર ફરજ બજાવે છે, જેઓએ પોતાની વિવિધ માંગો જેવી કે જોઈનિંગ લેટર, પગાર બાબતની વિસંગતતા, મેડિકલ ઇન્સ્યોરન્સ તેમજ સેફ્ટી, આઈડી કાર્ડ, ગ્રેજ્યુએટી જેવા વિવિધ મુદ્દાઓને લઈને કર્મચારીઓએ હડતાલ પાડી હતી તેમજ પોતાની ફરજ પરથી દૂર રહ્યા હતા. આ બાબતે જંગલ સફારીના અધિકારીઓ સાથે વિવિધ મુદ્દાઓને લઈને તેમજ વાલા દવલાની નીતિને લઈને શાબ્દિક વિવાદ થયો હતો. આ હડતાલને લઈને કર્મચારીઓએ પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી.
અમે છેલ્લા 4થી 5 વર્ષથી નોકરી કરીએ, 10 કે 12 કલાક નોકરી કરીએ, 8 કલાકના પગારમાં જ. કભી ના કભી અમારા હાથમાં 10થી 12 કલાક પગાર હાથમાં આવશે એ કંઈ નોકરી કરતા હતા. હવે આજે પગાર લેવાનો ટાઈમ આવ્યો ત્યારે આ કંપનીવાળાએ બહારના માણસો લાવીને મેં લીધા. એમને 12 કલાક નોકરી કરવા કે અમને 8 કલાક કહે છે. હતો હતો એનો એ પગારમાં નહીં પગાર વધારો થયો કે નહીં ઓવર ટાઈમ આપ્યો આજ સુધી. અને બીજી વાત એ કે અમે પૂછ્યું કે આમ આવું કેમ હતા કે આ ભરતી અમે નહીં કરી, એસઓના કલેક્ટર સાહેબે કરેલી. અમારા એચઓડી જે ભાનુ સાહેબ ખરા ને, એમણે અમને આ જાણ કરી સવારમાં કે સોમવારથી તમારે પહેલી તારીખથી 8 કલાક નોકરી કરવાની. અમે પાછલા 5, 4.5, 5 વર્ષની નોકરી કરીએ 10-12 કલાક, એનું હું પછી બેનિફિટ અમારું કંઈ નહીં ને હજી પાછા હતા એના એ રાખે અમને આ લોકો, આ કંપનીવાળા. બસ આ જ માંગે, બીજી કંઈ નહીં. એના બહારના માણસો લાવવાની જરૂર નહીં. એના પ્રોજેક્ટો ઊભા કરવામાં આવેલા, સરકારે એવું કીને કે એના લોકલ માણસોને રોજગાર મળશે. હવે રોજગાર આપણું લોકલ માણસોને મળવા પાત્ર રહે તો આ લોકો બહારના લાવી લાવીને ઘાલે છે અહીંથી. હમણાં હાલ સફારીમાં લોકો એનિમલ કીપરથી મારીને સિક્યોરિટી ગાર્ડ 30થી 35 ગણનો સ્ટાફ આવી ગયેલો છે. અત્યારે લગી કોઈ આપણા કોઈ માણસોએ ધ્યાન પર લીધું નહીં, મોટા માણસોએ. એક બીજું કે કોઈ નેતા બી નહીં આવ્યા, નહીં એમડી સાહેબે જાણ કરી કે કોઈને જાણ નહીં કરતા. આ લોકો એમની રીતે મન ફાવે એવું કરે છે.